ખેડૂત મિત્રો, આપણે આજે ડુંગળી 47 દિવસની થઈ તેમાં આપણે બીજો સ્પ્રે કરવા માટે આવી ગયા છીએ. તો તમને તેની પ્રોડક્ટ વિશે દેખાડું તો તેમાં ત્રણ પ્રોડક્ટ છે. જેમાં પહેલી પ્રોડક્ટની વાત કરીએ તો Chamkila biostimulant પ્રોડક્ટ છે, જે વાતાવરણની ઇફેક્ટને રોકે છે અને વાતાવરણ પૂરું પાડે છે. આનું પ્રમાણ 25 ml છે. તેમજ બીજી વાત કરીએ તો પોલીસ ફિપ્રોનિલ 40% અને ઇમિડા ક્લોરોપિડ 40%, જે થ્રિપ્સમાં કામ આપે છે. અને પોલીસ છે તે 6થી 8 ગ્રામ પ્રતિ પંપમાં નાખવાનું હોય છે. તેમજ ત્રીજી પ્રોડક્ટની વાત કરીએ તો તેમાં છે યામાકાજી પાયરોક્લોસ્ટ્રોબિન 10% અને થાઇફ્લુઝામાઇડ 10%, જે ફૂગનાશક છે, જેનાથી આપણી ડુંગળી લીલીછમ રહેશે અને તળિયેના ફૂગ જે આવે છે તેનાથી રોકશે. તેમજ યામાકાજીનું પ્રમાણ 25 ml છે.